નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 1 સપ્ટેમ્બર 2025 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે કપાસ બજાર છે કઈ રીતનું જોવા મળશે અને જે ભાવ છે એમાં વધારો જોવા મળશે કે પછી ઘટાડો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો ખાસ લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર વાત કરીએ તો મિત્રો આમ વાત કરીએ તો સ્ટેબલ જોવા મળી રહ્યું છે, પરંતુ ડેઇલી બેસિસ ઉપર નાના મોટા સુધારા અને જે વધારા છે મિત્રો જોવા મળતા હોય છે. મિત્રો, સોમવારની વાત કરીએ તો હાલ એક બે દિવસથી માર્કેટ બંધ છે, જેના લીધે જે ભાવ છે એમાં નાનો મોટો કરંટ એટલે કે ઉછાળો જોવા મળી શકે છે. ઉછાળાની વાત કરીએ તો મિત્રો 5થી લઈને 10 રૂપિયા સુધીનો જે ઉછાળો છે એ માર્કેટમાં જોવા મળી જવાનો છે. એનાથી વધારે પણ જોવા મળી શકે છે, પરંતુ માર્કેટમાં વાત કરીએ તો કઈ રીતની કપાસની જે આવકો થાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે ભાવમાં કેવો વધારો જોવા મળશે. મિત્રો, સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે છે 1700 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ એકાદ સેન્ટરમાં જોવા મળી જવાનો છે. સાથે સાથે સરેરાશ ભાવની વાત કરીએ તો 1550 રૂપિયા વચ્ચે સરેરાશ ભાવ જોશે. અને નવા કપાસની થોડીક અપડેટ્સ મેળવીએ તો નવા કપાસમાં હજી પણ આપણે વાત કરીએ તો 1થી 1.5 મહિનો મિત્રો સમય લાગતો જોવા મળી શકે છે. સાથે સાથે આ વર્ષે કપાસનું જે ઉત્પાદન છે એ પણ ઓછું છે, જેના લીધે મિત્રો એવી ધારણા બંધાઈ રહી છે કે જે ભાવ છે એ આ વર્ષે ઓન એન એવરેજ 1600 રૂપિયા સુધીના એટલે કે સારા એવા ભાવ જોવા મળે એવી ધારણા છે. પરંતુ ખેડૂતોની આશાની વાત કરીએ તો 2000 રૂપિયા સુધીની આશા હજી પણ ખેડૂતોને છે. પરંતુ આ વર્ષની વાત કરીએ તો મિત્રો 2000નો ભાવ આમ એક દ્રષ્ટિએ જોતાં પોસિબલ છે અને એક દ્રષ્ટિએ જોતાં એ પોસિબલ નથી. આ ઉપરાંત હવે મિત્રો વાત કરીએ આજના વાયદાની, તો જે બંને વાયદા છે એમસીએક્સ અને ન્યુયોર્ક, બંનેમાં મિત્રો નાના નાના ઘટાડા અને વધારા જોવા મળશે. મે બી મિત્રો વાત કરીએ તો બંનેમાં મોસ્ટ ઓફ ઘટાડા થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ આપણે 7800 રૂપિયા સુધીના સૌથી નીચા ભાવ, 5000 રૂપિયા સુધીના અને સૌથી ઊંચા ભાવ 8400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી બોલાઈ શકે છે. તો મિત્રો આ ત્યારની માહિતી. અસ્તુ, જય હિન્દ.